હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજા મજામાં જ છો? તો સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ પણ થઈ ગયું છે. તો જય મોગલમાં, જય દ્વારકાધીશ. આજે મારે જવાનું છે ઘંટીએ, ના થોડુંક કામ છે, કારણ કે ના ઘંટી નવી રાખી છે એટલે ના થોડુંક કામ છે, એટલે બોલ એવું બધું કાંઈક ફિટિંગ કરવાનું છે ને ભૂંગળા ફિટિંગ કરવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે જો સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ પણ થઈ ગયું છે. ને ઘણા ટાઈમથી હું કામ ગોતતો હતો પણ કામ મળતું નહોતું, એટલે અત્યારે હવે આજે કામ મળ્યું છે. તો અમારે થોડુંક જવાનું છે ઘંટીએ અને થોડાક ભૂંગળાને બધું ફિટ કરવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end?
અત્યારે કારખાને જતો હતા, માલણ નદી વચમાં આવીને ખાલી વ્યૂ તમે જુઓ ખાલી અત્યારે. તો ચાલીએ હવે જઈએ કારખાને, કારણ કે કારખાને મોડું થઈ ગયું છે બહુ મારે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, આપણે કારખાને પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો મિત્રો.
અત્યારે મમ્મી આટો ટીપન બાટલી લેવા આવ્યો હતો, પણ ટીપન બાટલી બહુ કાંઈ મળતી તો નથી, પણ હવે બાજુની એક મેડિકલ છે ના જઈએ ને જો મળી જાય તો કામ થઈ જાય, તો મમ્મીને આંખમાં સારું થઈ જાય. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને અત્યારે મમ્મીને ટીપા આપી દીધા છે. અને મોવા ગયેલો હતો, પણ મોવા તો આપણે બ્લોગ શૂટ નહોતા કરી ગયા. તો અત્યારે થોડુંક જમવાનું બાકી છે, જમી લઉં ને પછી પાછું ઓલી વાડીએ જવાનું છે. ને પાળા બાંધવા આવેલા છે ને આપણા મગ ઉતારવાના છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ ને અત્યારે મામાને 7 દિન પાછું જવાનું છે ઓલી વાડીએ, કારણ કે ના કપા ઓલા મગ ઉતારવાના છે. ને જો અમારે નનકુભાઈ બધું ટીંગાડે છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે મળીએ આપણે ઓલી વાડીયાના મગ ઉતારવાના છે.
ફાઇનલી મિત્રો, અત્યારે અમારે હું થોડોક સૂઈ ગયો હતો ને અત્યારે અમારે જવાનું છે મગ ઉતારવા અને મમ્મીને અને પપ્પા બે મગ ઉતારે છે. તો હવે મારે મગ ઉતારવા જવાનું છે. હાથમાં ઠેલી લીધી તો છે. હવે મગ ઉતારતા ઘણા ટાઈમથી મગ ઉતારવાના હતા પણ નવરાઈ મળતી નથી, તો આજ ઉતારી લઈએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. હાલો, તો અમારે બે વળ લઈ જવાની છે ને હવે હું તમને દેખાડી કેવી રીતે મગ ઉતારવાના. જો આ ઠેલી છે, જો આવી રીતે કંઈક મગ ઉતારવાના. તો હાલો, પહેલાં અમે મગ ઉતારી લઈએ, પછી આપણે બ્લોગ આગળ વધારવાનો છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને જો તમને અમારો બ્લોગ ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ને અત્યારે તમારા ખેતરમાં શું શું વાવ્યું છે ને એની કોમેન્ટ જરૂરથી કરજો. ફાઇનલી મિત્રો, અમે અત્યારે મગ ઉતારીને આવી ગયા છીએ, હું અને મારા પપ્પા અને મારા મમ્મી. તો અત્યારે જોઈ કેટલા મગ થાય છે. ઉતાર્યા તો છે હજી મેં થોડા ઘણા.
આ ઠેલીમાં ને ઠેલીમાં રાખો. પાગલો થઈ જાય ને શું કરવાનું?
મગ તો અત્યારે ઉતારીને આવી ગયા છે ને થોડા ઘણા મગ ઉતાર્યા છે ને હજી થોડા ઘણા તો હજી બાકી છે. તો કાલે મમ્મી પપ્પાને ને મગ ઉતારવાના છે અને મારે જવાનું છે કેએમસીમાં કામે, કારણ કે ના ઘંટી રાખેલ છે એટલે ઘંટીમાં કામે જવાનું છે. તો ડેલી તોય બ્લોગ તો આવતા જ રહેશે. ને જો તમને અમારો બ્લોગ ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આ ચેનલમાં નવા હોય તો એને અમને સપોર્ટ પણ કરતા રહેજો. સપોર્ટ કરશો તો અમે થોડાક આમ આગળ વધશું, નકર તો અમે નહીં વધી.